હવે મંદિરની પાછળથી આપણે આવ્યા છીએ તળાવને. આપણે અહીંથી આ રસ્તો આપણે જાય છે બોલો મંદિરની પાછળ. જો આ પાણી હાયલું આવે છે તળાવનું, જોઈ લ્યો. આ હિમાલય જેવું થઈ ગયું આપણે અહીંયા મિત્રો. ક્યાંય જવું ક્યાંય જવાની જરૂર નથી આમાં આપણે. તમે જુનાગઢ ભવનાથમાં આવી જાઓ એટલે બધું આવી ગયું આમાં, બધી વસ્તુ જોવા મળે અહીંયા. તો અહીંથી આપણે આમ જવાનું છે. જોજામાં પાણી ઊંડું ન હોય.
ના ના, આ ઊંડું નથી.
અરે અહીંયા જો અહીંયા ખાડો હોય છે.
નથી.
તું નથી નથી કે મને દેખાતું હોય ને પણ. મિત્રો એક ઝરણું અહીંયા છે, આમે પાણી હાયલું આવે છે. આ ઝરણાનું પાણી પીધું હોય ને મિત્રો, આ હેંજર કહેવાય. કહીને હેંજર આવે જ હેંજર પીવે, આ હેંજર કહેવાય. જોઈ લે આ પાણી હાયલું આવે છે.
અહીંયા જો, આ જો, એક નંબર.
જો મિત્રો આ ઝરણું કેવું પડે છે. આ પાણી પી લો એટલે તમારો રોગ બધો વયો જાય શરીરમાં. જો પહાડમાંથી ને જ પાણી આવે છે આખું એમનો. આપણા આની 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 પાછળ ગિરનાર આવી ગયો. આ બધા બાજુ બાજુના પહાડ છે બધા ગિરનારની. આપણે ગિરનારની વચમાં છીએ આપણે. એવા તળાવ છે. એવો મિત્રો વિડીયો તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો. આપણા જુનાગઢમાં તમે આવો તો ધોળી તળાવમાં આવજો તમે.
આ જો, ઊંડો ફાયર.
આ જો કુંજડું ઉડીને ગયું. જો
કાંઈ કામ હતું?
જો મચ્છર આમાં બેઠા હાથમાં, જોવા મચ્છર, એટલા મચ્છર છે આમાં જોઈ લે.
અહીંયા આવો જો, પાણી પથ્થર કાપી નાખ્યો.
બે મચ્છર બેસી ગયા, ચોંટી ગયા, બહુ મચ્છર છે આમાં. જો મિત્ર આ ઝરણા એટલા પડે છે ને, આ પથ્થર હચોડા કાપી નાખ્યા છે, પથ્થર ઘહાઈ ગયા છે. જો આ પથ્થર જે ઘહાઈ ગયા બધા પાણીને લીધે ઘહાણા છે. જો મિત્રો, આપણે જંગલમાં આવ્યા છીએ. આપણે જો આ તળાવ છે, ધોરી તળાવ કહેવાય આને. અને આપણે ડુંગર આવી ગયો, સામે ઝરણા પડે છે, અહીંયા પંખી છે, જોઈ લ્યો, બગલા છે, ઘણી જાતના છે પંખી. આમાં આપના નામ તો ન આવડે. આ ઝરણા જોવા પડે આમાં સ્પેશિયલ પહાડનું. ના પાણી પીધું હોય ને એટલે મિત્રો તમારે બીમારી વહી જાય, એમાં બીમારી હોતો નહીં. પ્યોર ગિરનારી પાણી કહેવાય. હવે આપણે
ને આ આમ જવાય આમ. હમ હમ
જો આપણે પાણીમાં આવી ગયા ઢોરી પાસે. હાલ અહીં હેલ્પ પગ દે પથ્થર ઉપર. જો પથ્થર ઉપર આપણે હાલવાનું છે. અહીંથી અહીંયા આ ધાર ધાર ઉપર વયો જાય, લપેટ નહીં.
નહીં, એ ધારણનો ભરોસો ન.
જો આ ગિરનાર આપણો. વાહ. તો આપણે ઓલું મંદિર આવી ગયું, આપણે જે ડેમનું તળાવ પાસે હતું એ.
થઈ ગયું.
જો અહીંયા હિન્દી ગીત હાલે છે પોતે. જો આ પથ્થર કેવો કેમ જો લ્યો પથ્થર, પથ્થરનો સીન કેવું આવે મસ્ત મસ્ત. જો આ નદી આવી ગઈ, જો લ્યો તળાવ આવી ગયો. અહીંયા ગીત હાલે છે આપણે હિન્દી ગીત. આ ભંભલાનું ઝાડ છે, ફૂલી કઈડે ને
કોઈ નથી ઓલું આ હાલો
ઝાડ ઝાડ છે, કરોડિયાની ઝાડ.
હા,
જો આ રસ્તો છે જો.
જો આ પક્ષી જો,
હમ
જો આમાં જોતો રહે, જો પક્ષી જો.
એ જળ કુકડી છે.
હવે જામાન્ય બંધ છે તો
હારી ઉપર ક્યાં જાય?
હવે ત્યાં ઠેઠ નથી જવું.
હજી જવાય જાય એમ છે.
હા,
હા, જો જગ્યા આ પૂગી ગયા આપણે, મસ્ત જગ્યા.
અમારા સુજલભાઈ આવ્યા હતા અહીંયા પહેલાં,
આને સ્વર્ગ કહેવાય.
તો હવે પાછા એ મને લઈને આવ્યો.
તમે કહો ને સ્વર્ગ ક્યાં છે? સ્વર્ગ આને કહેવાય.
જો સ્વર્ગમાં લઈ આવ્યો સુજલ. જો આ પથ્થર, જો પંખીડાના અવાજ, જો આ ઝરણા જોઈ લો કેમ પડે છે. જો આ પક્ષી મોજ માંડે છે.
જો જો આ
જોઈ લ્યો,
ઠીક છે.
જોઈ લ્યો, પહાડ આપણે આવી ગયા બધા અમે. હવે આપણે અહીં નાસ્તો કરવાનો છે, હોલ્ડ કરીએ આપણે. એ ભગવાન,
મારો તો ઉતારો આમ. જય ગિરનારી,
જોઈ લ્યો પથ્થર કેવડો છે.
જય ગિરનારી,
જો અમારે ગિરનારી ભગત આવી ગયા હવે. મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ. આ મોજ કહેવાય. આ આની માટે તમારે ભવનાથ આવવું પડે, ભવનાથ.
નાસ્તો કરી, ભૂખ લાગી છે તે જંગલમાં. આપણે વેફર લઈ લઈ, મોરી વેફર. ગાડી આવે છે એક ટુ વ્હીલર.
સ્પેશિયલ ઓફરોડિંગ ગાડી છે.
મિત્રો, નાસ્તો કરવા આવી જાઓ. હાલો, નાસ્તો કરી જવા ગિરનારની મોજ. છોકરાઓને લઈને આવવું અહીંયા રવિવારે અને મજા આવે અહીંયા છોકરાઓને નાહવાની, નાસ્તા પાણી કરવાની. નાસ્તો કરો એટલે પાછા કાગળિયા થેલામાં નાખી દેવાના, કચરો ન કરવો અહીંયા તો સારું એટલું. અને મજા જ આવે અહીંયા. રવિવારે આવવું અહીં છોકરાઓને લઈને, નવીન વસ્તુ જોવા મળે. આ પ્રકૃતિના ગોદમાં આપણે કહેવાય, સાચી મજા આ જ છે. હો મિત્રો, આ ઝરણા કેવા પડે જોઈ લ્યો. પથ્થરમાંથી પાણી આવી રહ્યું કરે. કેટલો ખાડો થઈ ગયો પાણી આવી આવીને. તો આ પાણીની તાકાત કહેવાય. જોઈ લ્યો, આ પાણી આમથી આમ ફરી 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 આમ આવે. એમ જો, આ પથ્થરમાંથી આપણે હાલવું પડે છે. હવે આપણે પાછા જાય છે રિટર્ન હવે ઘરે. જોઈ લીધું આપણે બધું. આપણે પહેલી વાર જ આવ્યા છીએ આપણે અહીંયા. જ્યાં ભોળાનાથનું મંદિર છે, આ રસ્તો છે. નાસ્તો કરી લીધો, ધરાઈ ગયા હોતે નાસ્તો કરીને અને મજા આવી ગઈ. અને કચરો પાછો આપણે મિત્ર ઠેલામાં પાછો નાખી દીધો છે. જોઈ લ્યો મિત્રો, આપણા પહાડમાંથી પાણી આવે.
હા, માંથી આવે છે.
સુજલને મજા આવી ગઈ, માથું ધોવા મજા આવી ગઈ ને
મજા આવી ગઈ. એકદમ ઠંડુ પાણી, ફ્રીજ ટૂંકું પડે આની આમાં તો.
મિત્રો? બાળકોને લઈને આવજો તમે અહીંયા, જરૂર મજા આવશે છોકરાઓને ને બધાયને રવિવારે. અને સાચી મજા અત્યારે જ હોય ચોમાસામાં જ, પછી આમાં આ વસ્તુ જોવા ન મળે પછી. લપટાઈ હો ન્યા. જોવો મિત્રો, મજા જ આવે એમ છે. મિત્રો, એક વસ્તુ તમને કહું છું, આપણે જે કૈલાસ પર્વત ઉપર આપણે જે ગૌમુખી ગંગા છે ને મિત્રો, એના જેવું જ અહીંયા મુખ છે આપણે. એ ગૌમુખી ગંગામાં તમે સર્ચ મારજો ગૂગલમાં, એટલે આ ટાઈપનું જ આવશે. અહીંયા આપણે એ ટાઈપનું છે, ગૌમુખી ગંગાનું જે આવે ને એ પ્રમાણે જ આપણા ગિરનારમાંથી પાણી આવે છે. આપણે એમાં એ પ્રમાણે જ પાણી આવે. તમે જોવો મિત્રો, આ જે આપણે ઉપર ગૌમુખી ગંગા છે ને એ પ્રમાણે છે. સુજલ જો કંઈક સાંભળે છે અંદર, અવાજ કંઈક આવે છે. આપણે જે ગંગોત્રી, આપણે જે ગંગોત્રી કહીને ત્યાંથી જે પાણી આવે ત્યાં જે જેવું મુખ છે એ જ પ્રમાણે છે. જોવો મિત્રો, જોજો તમે યુટ્યુબમાં ગૂગલમાં આવશે, સેમ ટુ સેમ આપણે એ જ પ્રકારનું છે આપણે.
આપણે જેમ ગૌમુખી ગંગામાં જેમ છે એ જ કોપી ટુ કોપી જ છે આપણા. સુજલભાઈ અમારે મજા લઈ છે. છોકરાઓને અહીંયા લઈ આવવા મજા જ આવશે મિત્રો. અહીંયા રમવાની, નાહવાની બધી રીતે નવીન વસ્તુ જોવા મળે. આપણે આ મંદિર આવી ગયું ભોળાનાથનું, ગોવાળિયા મહાદેવ. જોવો મિત્રો, પથ્થર જોવો કેવડો મોટો છે, જોઈ લ્યો. આ પથ્થર જોઈ લ્યો કેવડો મોટો છે. અને આની અંદરથી હેઠેથી પાણી જાય છે. અવાજ આવે જોવામાં, સંભળાતું હોય તો જો અવાજ આવે છે, પથ્થરની હેઠેથી પાણી જાય. હા, આપણો ગિરનાર આવી ગયો. જો આમ સેમ ટુ સેમ આપણે કૈલાસ પર્વત જેવું જ લાગે આપણે. ત્યાં ટૂંકમાં બરફ દેખ આવે ને આપણે અહીંયા ઝાડવા આવે, એટલો ફરક પડે. બાકી વસ્તુ સેમ ટુ સેમ જ છે. એવા પાણીનું લેવલ, ડેમ બાંધેલો છે આપણે. હવે અહીંથી જાય છે, નીકળી છે, હવે જાય છે ઘરે.
હવે આપણે જઈએ છીએ.
સાંજ પડી ગઈ છે, છ છ સાડા છ જેવું થઈ ગયું છે અને મચ્છરે બહુ થઈ ગયા છે હવે.
લાવો હવે હવે હું તમને કહું ને બોલજો.
મિત્રો, એકવાર અહીંયા આવવું જરૂરી છે. કામ તો આપણે ત્રણસો પાસઠ દી કરવાના જ છે, પણ અત્યારે તમે આવો તો તમારું માનસિક ટેન્શન દૂર થાય, થકાન દૂર થાય અને નવું વાતાવરણ જોવા મળે તમને. હવા શ્વાસમાં સુધારો થાય. આપણે આ પ્રકૃતિમાં આપણે કુદરતી વસ્તુમાં હવામાન સારું મળે, પાણી સારું અને ઝરણા તમે પીવો, મજા આવે. બહારનું આપણે ખાતા જ હોય બધુંય, પણ આપણે અત્યારે અહીંનું ખાવું જરૂરી છે, પીવું બધુંય, એ ફેર પડી જાય મિત્રો. ઘણા લોકો આવ્યા છે ફરવા માટે, ફોર વ્હીલર લઈને, ટુ વ્હીલર લઈને. આપણે શું કહેવાય સુજવાનું?
લાલ ચોક.
લાલ ધોરો કહેવાય.
અને મજા જ આવે એમાં.
હવે આવે છે પબ્લિક હવે વધારે.
અને હવે પબ્લિક આવે છે, આવકમાં છે હવે બધા જે એના ટાઈમ પ્રમાણે બધા આવે છે. અને અમે જઈએ છીએ હવે ઘરે. જો અહીંયા વાંદરા છે, વાંદરા આવી ગયા. અમે હતા ત્યારે નહોતા વાંદરા, અમે ચાર સાડા સાડા ચાર પાંચે આવ્યા હતા. અત્યારે વાંદરા પણ આવી ગયા છે. એની પણ તમે મજા લઈ શકો છો. બાળકોને તમે ખવડાવી શકો કાંઈ પણ વસ્તુ, એને નુકસાન ન કરે એવી વસ્તુ ખવડાવી તો સારું વધારે. જો લ્યો વાંદરા બધા,
અત્યારે પુલ છે જ્યાં જ્યાં બંધ થઈ ગયો અત્યારે તો
જો પુલ પાસે કેટલા વાંદરા છે, જો અહીંયા કેટલા બધા છે.
દામોદર પુલથી દામોદર પુલથી પેલા આવી ગયું શમશાનનો રસ્તો આવે ને ત્યાંથી અંદરથી જવાનું.
જો વાં છે ફોર વ્હીલ આડા હતા હોતે.
ફોરેસ્ટની પરમિશન.